તો કેમ છે મિત્રો, તમને ફરી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. 9:15 વાગી રહ્યા છે અત્યારે, 10:45 થયા છે. આજે અત્યારે સ્કૂલથી લઈને આવ્યો છું, એટલે એક્ઝામ ચાલુ છે એટલે અત્યારે આપણે બ્રેડ લેવો છો, બ્રેડના પેકેટ. ગઈકાલે વિડીયો નથી આવ્યો કારણ કે સોમવાર તો સોમવારે આપણે રજા પાડી હતી, લારી બંધ હતી આપણી. થોડું ફેમિલી આખો આરામ જ કર્યો છે એટલે બસ વાળો સવારે આરામ જ કર્યો, સાંજે બહાર નીકળ્યા, પછી થોડું ફર્યા, પાણીપુરી ખાધી, ગાર્ડન ગયા, પછી સાંજે રમજાન જ્યાં મારા મેળો ભરાય છે ચાંદેગામમાં, ત્યાં ગયા. છોકરાને ચંપલ અપાવી, છોકરાને સાચી ચંપલ અપાવી અને એમને પાછી ગાડી અપાવી છે, તમને બતાવીશ પછી. તો બસ અત્યારે પાવડું આપી દે ભાઈ આપણે, પછી એથી જઈશું આપણે આપણી ઘરે. ચટણી બની ગયું છે, આપણે બનાવી લીધું છે, હજુ ચીઝ ને બટર લાવવાનું બાકી છે અને કેફેમાં હજુ બ્રેડ આપવાના બાકી છે, તો કેફે પણ બ્રેડ આપવા જઈશ. તો બસ ચલો ફટાફટ બ્રેડ આપે એટલી વાર. ત્યાં સુધી કામ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલ પર નવા હોય ને તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ વિડીયોને શેર કરજો ભાઈ. હવે આપણે 811 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે ખૂબ સારું, ધીરે ટીપે ટીપે સર્વર ભરે છે, કંઈ વાંધો નહીં, એક દિવસ પૂરું થઈ જશે આપણું, હે ને. તો બસ સર તમને મળું ત્યાં સુધી. તો બધા બપોરના વાગ્યા છે 2, બધું કામકાજ પૂરું થઈ ગયું આપણું, એટલે લારીનો સામાન બધો ફિક્સ બધો કમ્પ્લીટ થઈ ગયો છે. ટેમ્પો પણ આપણો જો ફર્સ્ટ ક્લાસ, ચાર્જિંગ તો ફૂલ છે, અમારે ચાર્જ કરવાની જરૂર નથી. પણ ત્યાં શું કર્યું, આમાંથી પાણી બધું કાઢી કર્યું એટલે બધું થોડુંક સુકાઈ જાય, થોડુંક સ્મેલ નહીં આવે. પાણી બધું કાઢીને બાટલી ગોઠવી એટલે ઉઠીને સીધું બરફ મૂકી દેવાનું અંદર. બાકી બીજું સામાન તમને બતાવી દઉં. હા, આ સામાન બધો રેડી થઈ ગયો છે, આ સામાન બધો રેડી થઈ ગયો છે. તો એ પંખો સાફ કરવાનો છે, એટલે પંખો સાફ કરીને ટાઈમ મળે તો સુઈ જઈએ, પછી જોઈએ. હવે અત્યારે વાગી ગયા છે 4, બધું આપણું પેકઅપ લઈને શું કહેવાય, બધું ટેમ્પો પર લોડ થઈ ગયો છે. તો ચલો થઈ જાય, નીકળીએ છીએ આપણી જગ્યા પર જવા માટે. તો ચલો ફટાફટ જઈએ, ત્યાં સેટઅપ કરીએ. અને 10 વાગે જ છે આપણે જે રેગ્યુલર લઈએ ને. હવે જોઈએ આજે રિસ્પોન્સ કેવો મળે છે કેવો નહીં, તમને મળીશ આપણી જગ્યા પર.
ત્યાર પછી અમે અમારા ટાઈમ પર આપણી જગ્યા પર પહોંચી ગયા હતા. ત્યાં જઈને પહેલાં સૌથી પહેલાં તો ત્યાં ઘણી બધી ગાડીઓ પાર્ક થઈ હતી. ગાડી બધી સાઈડ પર વગેરે કરી અને ટેમ્પો આપણે પાર્કિંગ મૂક્યો. પાર્કિંગમાં મૂક્યા પછી એ વન બાય વન બધું સેટઅપ કર્યું. હા, અને અત્યારે શું ઉનાળાના કારણે માખીઓ ઘણી બધી આવતી હોય છે, એટલે હવે ધૂપ લાવવાનું શરૂ કર્યું છે કે ધૂપના કારણે શું માખી એટલી બધી એમ આવે પણ ઉડી જાય છે, એટલે એ હિસાબે ધૂપ કરીને માખી અત્યારે ઉપર રહે છે. બાકી બસ ભગવાનનું નામ લીધું, ગણપતિ બાપ્પા ખુદ ડાબી માતા અને ભગવાન નામ બામ કરીને આપણે કાર્ટ ચાલુ કરી. અને આજે ટોટલ શું હતું અને આજે હતી અગિયારસ, તો મને ખબર નહીં હતી. જે કસ્ટમર આવ્યો તે કે મને ખબર આજે તો અગિયારસ છે, તો આજે ખબર નહીં શું થશે શું નહીં, કેટલું મટીરિયલ વધશે. હવે બે આજે પણ અગિયાર છે ને કાલે પણ અગિયારસ છે, તો પછી જોઈએ આજે મટીરિયલ કેટલું છે, શું છે શું નહીં નીકળતું. તો બાકી તો બસ આ બધું હવે થોડું ભગવાનને યાદ કરી લે, પૂજા પાઠ કરીને ફટાફટ બધું વેજીટેબલ છે કટિંગ કરીને રેડી થઈ જઈએ.
તો બધું મટીરિયલ સેટઅપ, ટેમ્પો સેટઅપ થઈ ગયો છે. બોની પણ થઈ ગઈ છે. ઓલમોસ્ટ 4 સેન્ડવિચ જેવી નીકળી ગઈ એટલે સારું છે. ને કટિંગ પણ બધું થઈ ગયું છે. જો આ કટિંગ બધું થઈ ગયું છે. કાકડી, બીટ, ટામેટા થોડા કંઈક કટિંગ કર્યા, કારણ કે ઉનાળો છે એટલે. ને આપણા કાંદા ને એક અડધું પેકેટ તો અત્યારે નીકળ્યું ગયું આટાની સાથે બધું મટીરિયલ છે. તો બસ અત્યારે વાગ્યા છે સાંજના 5:56 થઈ છે. તો જોઈએ આજે દિવસ કેવો જાય છે કેવો નહીં. તમને
ત્યાર પછી એક કસ્ટમર આવે છે જેમને કહે ભાઈ અમને સરસ મજાની સેન્ડવિચ તમે ખવડાવો. મેં કીધું સર હવે અમારી પાસે ઘણો ઓપ્શન છે, ટોસ્ટ છે, ગ્રીલ છે, તમે કઈ પસંદ કરશો? એ ભાઈ કે મને પેટ ભરીને ખાવું છે, મને સરસ મજાની આઈસ્ક્રીમ સેન્ડવિચ તમે કે એક કામ કરો, અમે જે બોમ્બે ગ્રીલ છે 3 લેયરમાં ડબલ ચીઝ આવે છે, એકવાર તમે ટ્રાય કરો. તો કસ્ટમર સારું ચલો એ ટ્રાય કરીએ. તો આ બોમ્બે ચીઝ સેન્ડવિચ અમે બનાવીએ છીએ. અને કસ્ટમર બારોબાર ઓફિસ છે તો એને બ્રેક ટાઈમ હતો એટલે થોડું ફાસ્ટ બનાવવાનું, એટલે ફટાફટ કરીને સાંજે એવું પાથરીને સેન્ડવિચ અમે રેડી કરીએ છીએ. અને એવામાં એક બીજા ક્લાયન્ટ આવે છે, એમને કે ભાઈ તમે પાઇનેપલ સેન્ડવિચ રાખો છો? પાઇનેપલ સેન્ડવિચ કેવી આવે? એ અંદર જામ અને પાઇનેપલ સ્લાઇસ. મને અમે નથી રાખતા. તો હવે વિચારીએ કે આપણે પાઇનેપલ આઈસ્ક્રીમ પણ સેન્ડવિચ ચાલુ કરવાનું વિચારીએ છે.
તો આપણે ઓર્ડર આવ્યો છે અત્યારે બોમ્બે ગ્રીલનો, એ બને છે આપણે ગ્રીલ સેન્ડવિચ.
તો જોઈએ હવે. બાકી તો આ આપણી જે બોમ્બે ચીઝ છે, સરસ મજાનો સાંજો પાથરી આ સૌથી અમે રનિંગ સેન્ડવિચ હોય છે બોમ્બે ટ્રાયંગલ. બસ ટેન્શન એ જ લાગે કે કોઈ પાછું ચાલુ નહીં કંઈ કરે વધારે સારું મોઢા જોઈને. અને ત્યાર પછી હું ફટાફટ રેડી કરવા લાગુ છું. કસ્ટમર ત્યાં ઊભા રહીને બધું જોતા હોય છે કે ભાઈ તમે સેન્ડવિચ કેવી રીતે બનાવો છો. અને જ્યારે કસ્ટમર રિસ્પોન્સ સારો મળે એટલે અમને શું કે ભાઈ તમે અમારી સામે બનાવો છો એટલે બહુ મોટી વાત છે કે તમે શું અંદર મૂકો છો, શું તમે અંદર નાખો છો, અમને ખ્યાલ આવે છે. બાકી અમુક જગ્યાએ કેવું હોય છે કે અંદર શું મૂકે શું નહીં કંઈ ખ્યાલ જ નથી આવતો. પણ મેઇન એટલે સ્ટ્રીટ ફૂડની વાત જ આ છે મેઇન કે જે બધું તમે સામે જ બનતું હોય છે અને બધું ટોટલી ફ્રેશ હોય છે. કોઈ પણ વસ્તુ ફ્રીજમાં સ્ટોર કરવામાં નથી આવતી, એના કારણે ટેસ્ટ એકદમ ઇન્ક્રીઝ થઈ જાય છે. એના કારણે કસ્ટમર, અમુક કસ્ટમર હોય છે ને એ સ્ટ્રીટ ફૂડ ખાવાનું વધારે પસંદ કરતા હોય છે. બાકી અમુક તો બીજા એવા એવા હોય છે, એવા પણ વેન્ડરો હોય છે કે આજનું બચેલું કાલે ચલાવતા હોય છે. પણ એવું કરવાનો કંઈ મતલબ નહીં, કારણ કે તમે જો 10 રૂપિયા બચાવવા જશો ને તો તમને 100 રૂપિયાનું નુકસાન થશે. એના કારણે છે કે ભાઈ તમે જે છે કસ્ટમર સારું જ આપો, ભલે નુકસાન જાય, કારણ કે કસ્ટમર ખાધા પછી પાછો આવવો જોઈએ એ મેઇન હોય છે. એવું નહીં કે ભાઈ આજે છે આજે ફટાફટ બધું કરીએ. બાકી તો બધાની સોચ અલગ અલગ હોય છે. મારી સોચ આવી છે, જે મારા કસ્ટમર આવે છે એને આપણે બધું ફેસ આપીએ. દાખલા તરીકે જે હું આ છોકરાઓને ખવડાવું છું ને એવું જ આપણે કસ્ટમરને ખવડાવવાનું હોય છે, કારણ કે કસ્ટમર પણ એક નાના છોકરા જેવા જ હોય છે. તેમને ખુશ રાખશો ને તે તમને ખુશ રાખશે. તો જેમાં આપણે બહુ ચાલે નહીં. તો બાકી જે સરસ મજાનું આપણે અમૂલ ચીઝ છીણી કાઢ્યું છે બે લેયર પર, અને ઉપર આ ડબલ ચીઝ થઈ ગયું, બ્રેડ આવશે, પાછું એક ત્રીજું બ્રેડ આવશે એની પર. આ પછી અમે ટોસ્ટ કરવા મૂકીશું. અને અમુક કસ્ટમર શું કહે છે, ભાઈ તમે પેલું ઇલેક્ટ્રિક ગ્રીલ મશીન કેમ નહીં લાવે? પણ અમારી પાસે એક કાચમાં ટેમ્પો છે, ટેમ્પામાં શું ઇલેક્ટ્રિક પોઈન્ટ ક્યારે લાવવાનો ને એના અમે ટોસ્ટર વાપરીએ છીએ. બાકી ઇલેક્ટ્રિક મશીન ઘણું સારું કહેવાય, ફટાફટ થઈ જાય ને એક સાથે બે ટોસ્ટ થઈ જાય. અમારે તો એક પછી એક બે ટોસ્ટ અમને મૂકવા પડશે. અમારે તો પાઉં થોડા કટ પણ થઈ જાય છે. એમાં બાકી તો શું, બાકી જે છે આ છે, બાકી ચલાવીએ સરસ મજાનું. અને કસ્ટમરને બધા ઊભા હતા, ઊભા જોઈને અમને કે ભાઈ અમને મારા મોઢામાં પાણી આવી ગયું છે, તમે ફટાફટ સેન્ડવિચ બનાવો, ફટાફટ ખાઉં. હા ભાઈ, હા સર, હા સર, આવે તમે ખાલી 5 મિનિટ તમે વેઇટ કરો, ફટાફટ ગરમ તમને આપી દઉં છું. હવે કસ્ટમર જે સરસ મજાનું જોઈને પછી આ સેન્ડવિચ આપણી રેડી થઈ ગઈ છે. કસ્ટમર તમે કટિંગ કરી કરશો સર, અમે કટિંગ કરીને સરસ મજાનું તમે કટ કરીને આપું છું. અમને પીસ કરીને તમે ખાતા પણ બહુ મોટા પીસ કરી નહીં, એટલે આ ટ્રાયંગલમાં બે ભાગ પાડીએ છીએ, મિત્રો નીચે અમે ચાર ભાગ કરીએ છીએ, એટલે ખાતા કસ્ટમરને અનુકૂળ રહી જશે.
ઓર્ડર લે. 150.
એ સરસ મજાની ડીશના વચ્ચે અમે એને સર્વ કરીને ચટણીને કેચઅપ સાથે આપીએ છીએ.
150 સ્ટોન બ્રેડમાં આવશે.
અને સર પાછો બીજો કસ્ટમરનો ઓર્ડર આવે છે. આ Bombay cheese vegetable cheese toast હોય છે, જે નાની બ્રેડમાં બને છે. એ પણ અમે ખૂબ જ રનિંગ સેન્ડવિચ છે મારી, એ પણ સર એકવાર તમે પણ નાની ટ્રાય કરી શકો છો. હા, જે આપણો જે ફૂડ કાર્ટ છે એ આપણે એલપી સ્વામી ઉપર જે ક્રોમાનો શોરૂમ છે એ સામે ખોડિયાર માતાજીનું મંદિર છે. અત્યારે જ હું બહાર ઊભો રહું છું ક્રોમાના.
અત્યારે રાતના વાગી રહ્યા છે 10 અને કસ્ટમર આજે ઘણા એટલે ઘણા વોકિંગ ઘણી ઓછી છે, સેલમાં ઘણું ઓછું છે. જનરલી મટીરિયલ ઘણું બધું વધ્યું છે. હજુ બ્રેડના 4 પેકેટ છે, ટ્રાયંગલ છે, 2 કિલો ચીઝ વધ્યું છે, બટર વધ્યું છે, બોલો. બાકી આટલા ઘણું બધું ખલાસ થઈ જાય. અને એક વાત કરી, બીજી અપડેટની વાત કરું, સામે જે બધા ભાઈ જે ફેન્કીવાળા ભાઈ સેન્ડવિચ ચાલુ કરીને એમને મેં વાત કરી કે ભાઈ તમે ચાલુ નહીં કરો તો સારું કે સામ સામે આપણે આવી ગયા એટલે. અને એ ભાઈ કે ના, હું ચાલુ રાખીશ ભાઈ, રોડ પર કોઈ કોઈને બોલી શકે નહીં. મેં બરાબર છે. તો હું પણ વિચારું છું કે હું ફેન્કી ચાલુ કરું, તો હું શું કહું, તમારું ફેન્કી ચાલુ કરે કે નહીં કરે તો ભાઈ કોમેન્ટ કરીને જણાવજો. તો જોઈએ આગળ હવે. તો ચાલો એક ઓર્ડર આવે, ઓર્ડર તમને મળું. બટ રાતના વાગ્યા 12:30, ઘરે આવી ગયા છે. આ સામાન બધો મૂક્યો, આ બધું સાફસૂફ કરીને ફ્રીજમાં મૂકીશું અને વાસણ અત્યારે ધોશે જાનકી જઈને. અને પછી ટેમ્પરેચર જસ્ટ કર્યો, ઊંખું બંધ છે કારણ કે વોઇસમાં વચ્ચે અવાજ આવે એટલે. અને માટે તે હા પેલા thank you ભાઈને મેં કીધું કે ભાઈ તમે હવે ચાલુ નહીં કરો, તો એ ભાઈ કે ભાઈ ના ભાઈ બંધ તો હવે નહીં થાય. મેં સારું કંઈ નહીં, તો જોઈએ હવે. હું વિચારું ફેંકી ચાલુ કરું, શું કરું કે નહીં કરું, તમે કોમેન્ટ કરીને મને જણાવો. I hope કે એક બાજુ આ વિડીયો પણ મારા એ જોતો હોય તો પણ ભાઈ, તમે જે કર્યું છે, હું આપણા ફેંકીવાળા ભાઈને કહું છું, ભાઈ તમે જે કર્યું છે ને, કે મારો બધું જો પ્રાઇસ મારા જેવી સેમ રાખી ભાઈ, ડબ્બા મારા જેવા સેમ, બનાવવાની રીત, packing, material A to Z બધું કલર સેમ છે. મારા જે ફોન્ટ આવે ને એ પણ સેમ છે એને બોલો ભાઈના, બધું કોપી મારી છે બોલો. અને નફટ થઈને મને કહેવાય બંધ નહીં રહી, રોગ કોઈના બાપનો નથી. ચલો કંઈ નહીં, માતાજી છે, બેસે થશે બધું. બાકી આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. મજા આવી ગઈ આજે. આજે મોડું ચાલુ રાખ્યું કારણ કે કસ્ટમર નહીં, તમે થોડું ખેંચી ગયા, પણ રાતે 10 વાગ્યા પછી કસ્ટમર એન્ટ્રી ઘણી સારી, જૈન કસ્ટમર ઘણા બધા આવ્યા અને બધા અમને કહ્યું તમે ફેંકી ચાલુ કરો. તો I hope આપણે ફેંકી ચાલુ કરીશું ટૂંક સમયમાં, સરસ મજાની એકદમ અલગ બધાથી. તો જોઈએ હું થવાની. બાકી તો બસ, thank you very much, તમે વિડીયો શૂટ જોયો અહીં સુધી એના માટે. બાકી વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ વિડીયોને શેર કરજો તમારા ફેમિલી ગ્રુપ કે મેમ્બરમાં. હા, મને પેલો જવાબ આપજો મને કે ફેંકી ચાલુ કરે કે નહીં કરે.